રાધનપુર વિધાનસભા કોંગ્રેસના આગેવાનોનો લોક સંપર્ક લોક જાગૃતિ કાર્યક્રમ. રાધનપુર શહેરમાં આવેલા શ્રદ્ધેય ગંગેશ્વર મહાદેવના મંદિરે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના આગેવાનો દ્વારા પૂજા દર્શન સાથે લોક સંપર્ક કરવામાં આવ્યો. સાથે સાથે શ્રદ્ધાળુઓને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ફળાહારનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં આગામી દિવસોમાં આવી રહેલી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી, સંગઠન મજબૂત બનાવવા રાહુલજીના નેતૃત્વમાં વોટ ચોરી મુહિમમાં લોકોને જાગૃત કરવામાં આવ્યા. સોશિયલ મીડિયામાં કોંગ્રેસ નેતાની વાત મૂકવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. મિટિંગમાં ભચાભાઈ આહિર, ડોક્ટર ઝુલા સાહેબ, હરદાસભાઈ આહિર, જગદીશ ઠાકોર, રમેશભાઈ દેસાઈ, કાનજીભાઈ પરમાર, આણંદુભાઈ જાડેજા, ધર્મપાલ સોઢા, શંકરજી ઠાકોર, ભૂરાભાઈ ઠાકોર, પ્રકાશભાઈ મકવાણા, સુભાષભાઈ મકવાણા, શેરખાન બલોચ, ફિરોઝ ખાન, ધરમશીભાઈ પરમાર, સલીમભાઈ રાઉમા, પરબતભાઈ આહિર, વિષ્ણુદાન ગઢવી, વર્ધીદાન ગઢવી, જડીબેન કુબેરભાઈ પરમાર, કાનાભાઈ આહિર વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધરાજસિંહ વાઘેલા, મકડાલા.